હું કહેવાનું, હું કહેવાનું, મો વેવાઈનું હું કહેવાનું? ના હોય તો રાતે ફોન કર્યો, કોઈ હરખો જવાબ આલ્યો નહીં. પણ અત્યારે તો જવું તો પડશે જ યુવાના ઘેર. અને પૈસા આલ્યા છે ને 5 લાખ રૂપિયા, તે વધારે નહીં પણ ખાલી 2 લાખ રૂપિયા કુ હાલ પૂરતા હાલો. હું પેલી જમીન રાખી છે એટલે મારા ખરો ને એ રસ્તાનો કાયમ માટે દુઃખ જતું રહે. એકી શેઢા જમીન છે એટલે રે લઈ લે ને તો સીધું એ ખેતરમાં થઈને સીધું મારા ખેતરનો રસ્તો નીકળી જાય. પણ આખી હાલ કોઈ નહીં કે ઘરનો કોમ ચાલુ. અલ્યા હું એ તમારા ઘરના કોમ કરવા માટે જ પૈસા આલ્યા હતા અને મારે જરૂર ના હોય તો હું શું લેવા માગું? શાંતિ શાંતિ આલજો. પણ કે ના હાલ કોઈ નહીં, પણ જવું તો પડશે કે ના હોય તો ગમે તે કરો, મારા બધા નહીં લેવા પણ મને ખાલી 2 લાખ રૂપિયા આલો. લાઈ જી આવા દે હેડ. પાછા આયા હોય આઈને બેઠા છે કે ઓહો
ઓહો, એ આવો આવો ગલબાજી આવો.
આ આયા ને.
<laughs> કી વેલા વેલા એસટી લાવી તમને.
આવો તમારા ગામમાં વહેલા શટર નહીં આવતું?
સારું કે વેલા વેલા રામપુરા શટર મળી ગયું તમને.
કાયમથી રામપુરા શટરમાં જ આવું છું કે
ના ના, વેલા જવું સારું આમ તો મહેમાન ગતિ હો. હા હેરો હો આયા ના હોય તો હેરો અમે ઘરમાં તે ચા પાણી કરતા આવીએ, પછી આવી મેચ છે.
ઘેર જઈને જ આવ્યો. રેખા ને અમાર સમય બે જણો હતો કે તે કી માં બાપુ ત્યો કી નવો ઘર બનાવશે કે ત્યો ખેતરમાં,
હું તો હોય જ ઊંઘું છું, ચા પીને પાછો હોય કણ
એટલે સીધો હોય આવ્યો, સા પીને જ આવ્યો. આમ
આટલા આવ્યું છે ઘર.
તાબુ હજી ભરી નહીં હોય, મેળી મથાર આવી નહીં.
આમું 15 દાડા છે દાબુ
હા
જેટ લાવી દીધું. ગામમાં કે શેનો ભગત ઘર શાનું પૂરું કરીએ, શાનું પૂરું કરીએ, આ પૂરું એ થઈ ગયું.
પણ તમે તો પાછા એક અંગાથી બે છોકરાને ઉઠાયા છે તમાર તો.
અમે બે હોય તો બે જ કરવા પડે કે પાછળથી ડખા પર.
પણ ગામમાં એક હતું એક કર્યું હોય તો ચાલો જ કર.
તમારી સોરીને અમુક કશી મજૂરી કરવાની જરૂર નહીં. જો આ ઘર થઈ ગયું એટલે અમે ચિંતા જેવું છે નહીં.
એ આમાં મારા સોડી કરીને મારા ઈકણે મજૂરી ના કરતી તો કોમે ખરું ને
ના ના, પણ તમારી સોરી આય ને તારનું મારો વરી હો, નકર સાપરામ પડેલો તો એના પછી ઘર કર્યું જૂનું, એના પછી નવું કર્યું.
તે મારા કેટલું મારા સોડી રહી ને પેલાથી જ હારા પગવાની હતી. અને ગામમાં બધું બધા કહેતા કે ગલબાજી તમારે સોડી જે ઘેર જશે ને એ ઘર કી ભરાઈ જશે કી
ભરાઈ ગયું ને, ભરાય પછી તો ઉપર હેડ્યું છે આમ.
હેડ જ કે
અને હું તો થોડા દાડા પછી ઈકણ આવવાનો હતો. અમે
ચમ
અમાર ધાબુ કીધું ભરવાના છે ને, તે કીધું ના હોય તો થોડા પૈસાની જરૂર હતી, કીધું લાખ રૂપિયા લઈ આવ ગલબાજી પહાણથી અને ભરી કાઢું.
અમે તમે રાતી તો વાત કરી છે હું,
તમારા ગલબાજી હો ભરવામાં ભૂલ થઈ છે. મેં શેરીથી નતું કીધું તો હું આવવાનો છું.
પણ તમારી વાત સાચી, પણ મારા પેલી જમીન નહીં રાખતો. તમે આયા તા ખેતરમાં, હું તમને વાત કરી મારે
હા હા, વાત કરી હતી, બતાવી હતી.
રસ્તાની કુ બોડાકૂટ છે ને તે ભાઈ હાલ બરોબર નો હોકળાયો છે, એ વેસવા બેઠો તો મારા જ હું જ રાખું છું. એટલે સીધો એ ખેતરનો રસ્તો ઈમાં થઈને કાયમ માટે દુઃખ નીકળી જાય.
પણ મારે કાયમનું દુઃખ કાઢવાનું છે કે?
પણ હું તમને શું કીધું, હું તમને નહીં 4 લાખ રૂપિયા આલ્યા વધારે નહીં.
મેં શું ના પાડી? ના પાડી. તમારે જેવો વેવાય તો મને મરે જ નહીં.
પણ એક કામ
દીવો લઈને હોગું ને તોય તમારે જેવો વેવાય નહીં મરે. અને તો ભગવાનના લેખ કહેવાય તે આપણા બેનો મિલાપ કર્યો, તમે મારા કોમમાં આયા છો.
હોય ને એટલે હું તમારા કોમમાં આવ્યો છું, એટલે હવે તમે મારા કોમમાં આવા અને મારા ખરા ને બધા પૈસા નહીં માગી લેતો. બે
ગલબાજી પણ નહીં દેખાતું, મેરી મથાર આવી છે ને એટલે હું ઊભું રાખું. ગામમાં કાલે વાતો થઈ તમારા વેવાઈની.
તો તમારી વાતો તો પણ મારા ઘેર શું કરવું કહો?
તમાર તો આજનું કાલ થાય, 100 મહિના પછી એ થાય.
એવી વાત કરો છો યાર?
મારે પરી મેલાતું છે. લે, એમ શેવી વાત કરો છો?
સત્તા પૈસા મારા આજનું કાલ કરો અને હું એવું નહીં કેતો તમે મને 4-4 લાખ રૂપિયા દો, 2 લાખ હાલો હાલ. અને પછી
હું 2 લાખ, 2 લાખ ની મારે બૂમ પડે એવું નહીં. હાલ લાખ મારા જરૂર છે અને તમને 2 લાખ લઈ છોતી હાલો.
ચલાજી આવું તો ના હોય, અમે તમને હારા બાળીને પૈસા આલ્યા છે.
એટલે હું ખોટો હું?
અને મારી વાત સાંભળો ચલાજી, હું ગામમાં કોઈને રૂપિયો આલતો નહીં, પણ એક સંબંધમાં હું તમને પૈસા આલ્યા છે 4 લાખ રૂપિયા.
આમાં હોબરું જ છે કઈ બેરો
એટલે હોભળો, તમારે જે હોય ને એ મારા કશું જોવા નહીં, મારા પૈસા જોવું. અને અત્યારે કઈ જશું વધારે નહીં, પણ એક મહિનામાં તમારે મને પૈસા પાછા આલી દેવા પડશે. તો સંબંધ જગ્યાએ રહ્યો.
નહીં બને, નહીં બને ગલબાજી, હાલ નહીં બને મહિના સુધી નાલું.
એટલે હું તમને હારા જોઈને પૈસા આલ્યા હતા.
એટલે હારું જ છું કે હું ખરાબ છું?
હા તો હારા હોય તો મારા પૈસા તમે એક મહિનો પોકાડી દેજો. અને તમે પૈસા મહિનાના વાયદા લઈ ગયા તા, 3 મહિના થયા.
જુઓ ગલબાજી, હાલ હું કોમ આદરીને બેઠો છું અને તમે મહિનાની વાત કરતા હોય ને તો મહિનાય પૈસા બની જવા નહીં કે 3 મહિના બની જવા નહીં કે 6 મહિના બની જવા નહીં.
તો આખી જિંદગી કરી હું તમે યાર, હું કર્યું આખી જિંદગી કરી હું તમે?
કેમ હું કર્યું એટલે?
આ ઘરે અમારે યો હગના પૈસા કરી વાત કરો છો તે તો નહીં આલે 4 લાખ તો મારા જેવો બીજો કોઈ ખગો આવ્યો હતો તમારા પાટમાં?
એ ગલબાજી, એટલે હું તમારું રૂપિયા ઘર બનાવી દા? 4 લાખ રૂપિયા ઘર બના? એ એ એ
મારા કશું વાપરવું નહીં, મહિના શેડી પૈસા મારા જોવું.
કેટલી લાઈન આલું?
એ ગમે તો લાવે તમારે જોવાનું, પછી મને કહેતા નહીં કે હગો હતો અને આવું બોલી જો. આ ચોખ્ખો બનવા મહિના શેડી પૈસા મારા જોવી.
આ તમે તો તાત્કાલિક મુહૂર્ત કાઢો હા ગલબાજી. હા, તમે તો આમ તો કહેતા 6 મહિના સુધી ગલબાજી વાપરજો ને. મારા મહિને તો છથી લાવવા પૈસા. કશો વાંધો નહીં, હોકું વાટા જ મારશી કે મારે તો ખાલી વાયદાસ કરવા છે. અને એક રૂપિયા નહીં હાલો, પણ વધારાની ગરમી કરે ને તો આ બધે આ કરતો બીજી વખત ઉઘરાણી તો આવશે કે.
આ જમાઈને પણ આ જમાઈને આ દીદી કદી લોચો નહીં પડે ને, આમાં હું લોચો પડે છે આ જમાઈને ગલબાભાઈ.
હોભળો કે પણ છોડીને જમાઈને તો એવું હેડતું તું કદી પહેણાયો ને આજ સુધી કદી હોનો ડખલો હતો નહીં, પણ છે કે થયું
હા હા, મને મને છે ખબર નહીં કે તારી સોળી અને જમાઈ બે તો લાખોમાં માણસ એક છે, લાખોમાં. આ કેટલો વર્ષ થયો પરણાયા, કદી આ સુધી ઝઘડો નહીં આવ્યો, તો પછી અમુ શોથી આવીને પડ્યું આ બધું?
એ જ મને કોઈ ખબર પડતી નહીં, પણ ના હોય ને.
ના ના, કોઈક લોચા પડ્યા છે, બીજું કોઈ નહીં હોય. ના હોય ને તો આપણે જઈને પૂછીએ, કોઈ આખું પાછું હોય તો સમજાઈએ જમાઈને.
આનો અમે કરું ને, હા,
અને આપણી સોળીનો વોક હોય તો આપણે બે શબ્દો કેવું વળી.
આનો આમાં ખરું ને, આ મહિનો થઈ ગયો અને આમાં મારે ઈ જવાનું હતું. પૈસા આલ્યા છે થોડા?
હા, શેના પૈસા વાળી પાછા?
પૈસા નહીં આલ્યા, વેવાઈને 4 લાખ રૂપિયા ઘર કરવા તે વન મહિનાનો વાયદો કર્યો હ કે મુકો ભેગા થતા એ.
તે આ બીજો આ તારો જ નાટક છે. જો હું સાચું કઉ છું, ઈ શું તારા પૈસા લેવાના આવતા હતા?
સોળીનું ઘર હતું, કોઈ પારકું નતું લ્યા.
અલ્યા સોળીનું હોય તો હજી થોડો ઘણો ટેકો કરાય. આવી રીતે તું પૈસા આલ તો પછી ભરાઈ જ રે કે પછી તું યાર.
એમ વાત નહીં, આ આમ કમમાં હકો ના છે, આ કમમાં હકો હડો.
આ રેટ તો હેડા તો જમાઈ હોય, જમાઈ નો હોય તો જમાઈને બે શબ્દો કેવું, આપણો સોળી નો હોય કોઈ આપણો સોળીને બે શબ્દો કેવું. પણ જે હોય રાજી ખુશી ના ઘેર હારી, જો આપણા ઘેર ના હારું. અત્યારે વસ્તી વાતો કરે કે જો અત્યારે બે હારી રાખી છે તમારી સોળીની.
હારું, કશો વાંધો નહીં, હેડો.
લે હેડ. હવે ભાઈ તો ઘેર ટોગો ટકતો જ નહીં કે જાનનું ઘર બનાવીને કે તાના તો એના એ જ રહેશે કે ઘેર ગયા તે.
એવું ના કહેવાય ભલા માણસ, હકો કહેવાય આપડે, એવું કહેવાય તો.
મારે એવું હા ના ને અરે ઘર બનાવી છે.
હા, આ રે બનાવ, બે બનાવ ગાડી.
હા સનાજે, ઓ સનાજે,
હા,
એટલે ચમ સનાજી જોઈ રહ્યા છો, ઓળખતા નહીં કો?
નહીં ઓળખતો. બે ગામના છો?
એટલે સનાજી આખા આ બધા ચમ પારકા થઈ ગયો છો તમે તો?
હા,
એટલે કોઈ જમાઈને ને સોળી બેને બગડ્યું છે, કોઈ આપણો નહીં બગડ્યું છે.
મારી આબરૂ ખરી ને કાઢી છે, કાઢી આબરૂ. શું ગામમાં મોઢું કાઢવા જેવો મેલ્યો નહીં.
જો સનાજી,
શરમ આપી જાઓ તમને મારા ઘેર પગ મેલતા ના નહીં પાડી કે નહીં બનો.
સનાજી, સનાજી શાંતિ રાખો, આમાં ગાવજો તમે.
હું શાંતિ રાખા?
એટલે કોઈ છોકરો બાબતે આપણો મોટો કોઈ લડી ના મરી જવાનું હોય. બે ભાઈઓનું શું પેલું જોવાના આવે? આમ છોકરો છે તે બે ઘરમાં વાહન હોય તો ખખડીએ ખરો.
જોરાજી, ખખરવાન તો માપ હોય એવું ખખરી છે ને આખા ગામમાં ખબર પડી છે.
તે તમે એવું તમે કર્યું છે એવું.
કોણ ફાટી જાય મારા. મેં શું કર્યું? મેં શું કર્યું ગલબાજી?
હું નથી વાત કરી.
બસ શાંતિ.
તમે શું વાત કરો? મારા ઘેર પગ મેલતા જ નહીં હો, મેં તો કાઢી નાખ્યું.
એટલે
અમે ખરા ને હોય ઝઘડા કરવા નહીં આયા. અમાર સોળી રિહાઈ નાઈ એટલે મુકુ જોરા હેડ આપણે જતા આઈએ.
એ પૂછે કે છોડીને ઘેર કે શમરી હે નહીં?
પૂછ્યું છે, પણ તમે હોય હરખો જવાબ આલો.
પૂછ્યું
આયા હોય સીધો કૂતરો ચાલુ કરી દીધો, બોલવાનું ચાલુ કરી દીધું. આઈને રોમ રોમ કરો, પૂછો.
સનાજી, તમે
તમન રોમ રોમ
ડાયરેક્ટ ડાયરેક્ટ ચડી જ બેહો છો ઉપર.
સનાજી શાંતિથી ખાટલા બેહીને વાત કરીએ ને તો એનો નિર્ણય.
ખાટલા બેહી વાત કરે જઈ હોય તો કરાય.
પણ
ગામમાં જઈ છે ને એ કોઈ પાછી નહીં હેબાની મારી
સનાજી આ તો એક દાડાનું નહીં, 100 વરનું હગું કહેવાય.
કના કોણ હોન નહીં નાખી વેલાય.
સનાજી શાંતિથી બેહીને વાત કરીએ ને તો એનો નિર્ણય આવે. અને છોકરા બાબતે આપણે ના ઝઘડવાનું હોય અને આ સંબંધ પણ આ સંબંધ ઉકા તોડી નાખવો પડે.
મેં નિર્ણય લઈ લીધેલો છે.
હું તમને સેવા ધારા તે અમુ મને ખબર પડી.
પણ ખાલી
મને ખબર પડી છે તમારી સેવાદાર તમે સેવા નીકળ્યા છે.
સનાજી હજી કોઈ ખોફલાઈ ના કરતી, જોરથી બોલશો ને, શાંતિથી બેહીને વાત કર.
લે આટલું કે તમારી આબરૂ નહીં રહેતી, ગામમાં મારી દઈ છે. હું તે
એટલે કરવું છે હું અમે તમારું
એટલે એને ખબર પડતી છે શું કરવાનું છે.
એટલે કોઈ આ તો થોડુંક એમ નહીં, આ તો થોડો ગુડ્ડી ગુડ્ડી નો ખેલ છે તે તોડી નાખવાનો હોય સનાજી.
આ ભાષણ આલ્યું કે આલ્યું? મેં તો શહેરનું મને શરમ આપી દો, શરમ તો મને આપી દો મને.
તમારે શરમ આપી દો તાણે પણ જો આ મારી સોળી છે, કોઈ છૂટું લેવું ને તો કોઈ બીજો લઈ જનારો મળશે, પણ તમારો છોકરો ઓઢો મરી જાઓ
મારી વાત સાંભળ
હા મળી જતો ઓઢો મળી જા,
તાણે તાણે
ઓરિયા,
ઓઢો મળી જા ને એ ચાલશે, બાકી આબરૂ કાઢશે ને એવું તો આજે નહીં ચાલે અને કાલે નહીં ચાલે. અને મારી સના ભગત ને આબરૂ કાઢી દે.
એટલે સનાજી તમે આટલો બધો પાવર કરો છો એટલે તમે તમારા ગામના દાદા છો, તમે અમારા ગામના કોઈ જો ત્યાં નહીં, અમે દાદા છીએ હવે.
ના ના હું કે છે?
ચમ એટલે હું કરી નાખશું એટલે કેસ ઠેલી મેલે દાવો પડી દો ને.
એ મારી વાત સાંભળ, એના હંગાતી કોઈ આપણે ઝઘડા નહીં કરવા. લે હેડ મારા હંગાતી ઘેરાલું મેલી દઈએ દાવ અને કે ઠોકી બેહારીએ, ઓકો રહીને આફૂતરો છે.
એટલે સનાજી અમે કીધું,
હેડ
અરે કેરાલું જોય કે હટલા ના જાય, કોઈ ફેર નહીં પડે સેના ભગત ને. તું તાર દિલ્હી પોકી જા,
લેવડો જોનાજી,
એટલે અમે વળી આને કીધું સનાજી સનાજી,
દિલ્હી પોકે ને તો શાનો લડી લે આવો છે.
એટલે અમે
મારી વાત સાંભળો. કોના હંગાતી
નકર નકર ઓછી નકર.
હારું તાણે જોઈ લઈએ છીએ, તાણે જોઈ લેજો.
અરે જોયેલું જ છે, આ તને નહીં બતાવી દીધું.
હારું તાણે કોટના પગત
મારા છોકરાની જિંદગી બગાડી છે, જિંદગી.
અમે
મારી
સંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા?
એ સનાજી સંસ્કારની વાત કરશો ને તમને કહી દીધું, સંસ્કાર તમારા છોકરામાં તમારામાં તમારામાં.
નહીં લે, હા નહીં, નકર ઓછી નકર.
એ હારું તાણે જોઈ લેવું, આવી જજો કોટના
તમે
આમાં કોક આવું થા ભગત છો તો તું ગણતો થઈ જા હમણાં.
પગથિયે હવે. હારું હારું કોણ ગણે છે જોઈ લેજો તાણ.
અલ્યા હેડકી હું કરું છું, મને આવડે છે બધું
એ ગલબા, હું તો ગણીને જ બેઠો છું પગથિયો કોલેજનો.
હા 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 તો વળી
બીજો ની ખાલ દે મને નહીં.
અને જોઈએ છે.
હું જોઈ લઉં, હું જોઈ લઉં.
આ તો હગો હતા એટલે સનોજી સનોજી કરતા હતા, અમે નહીં.
તો હગો હગો કે હે તું આનો હગો મારવા
બસ અમે હાથ ના ઉપર છો તો પછી કઉ છું હાથ ના ઉપર.
હું કે છે? લે
અમુ તો જોઈ જ લેવું પડશે.
હું કહેતો તો લે વાના હો
ગલબા હોભળી લે. એ હોભળતો જા, આજ છે ને કદી પગ ના મેલતો, નકર લાફા મેલે હે ને કોક દાડો ડફણું મેલે.
હા નહીં તારા ઘરનો પગથિયો અમાર જોવો છો ને મને હેરાન કરવાનું.
ઓથી જાકી ના કાવ્ય બીજો કોઈ ના બીવરાવતો ગલબા, તને કહી દીધું.
ગલા હેડ તું બસ.
વે ભાઈ, હજી માપમાં રહો તો સારી વાત છે. હજી હું અમારા રૂપમાં આવ્યો નહીં તો સારું છે.
ના ના, કેટલો રૂપ છે તારા બતાઈ દે કે
સનાજી હું ખરો ને હજી થોડો ટાટો છું તો સુધી સારું છે.
તું કાયમ નો ટાઢો જ છે. તું શિયા તારા ઉનો થયો છે.
એટલામાં મોની જો તો સારું, નકર તમારો પગનો તળિયો ને ઘરનો નળિયો નહીં મેલું. આ કીધું.
હા તું કાઢ નાખશે.
એ ગરબા હેડ.
ઓવા ઓવા, પગ ગહાઈ જાય,
નળિયો નળિયો, આમ તો નળિયો નહીં, દાબુ બોલા. હા છતી નળિયો તું કાઢી નાખશે.
પગ ગહાઈ જાય ગહાઈ.
અને આપણી ના ગલબા, આ શાનો રહ્યો ને એ વાઘ જ છે, વાઘ. પોચરા પૂરો વાળો વાઘ નહીં, આ તો જંગલમાં ફળવા વાળો વાઘ છે.
હા હા એ તો શિયાળ થઈ જાય શિયાળ.
તું જા દોઢ ફૂટિયા દોઢ ફૂટિયા જાવ થી આઈ જશે પાવર કરવા છો કે શેના ભગત નહીં ચણા ખાતા કઈ નાખ્યો એકી દારો. હવે હજી જો ખબર છે, અને હજી તો જો આગળ શું થાય છે.
કેટલા લઈને આવું હું જોઉં છું, આખો ગોમ લઈને આવ્યો ને તોય કોઈ ફેર નહીં પડે. છનો આખા ગોમ અંગાત લઈને લે આવો છો.
ગલબા, તારી ભૂલ છે, મોરવાઈને ના બોલાવવા પડે લે તારે.
લે મૂકું બે જણા જતા આઈએ.
આ એમનેમ લાફા ખવડાવું છું કોકને.
એ તો તને લાફો મેલ્યો, બાકી મને લાફો મેલ્યો તો તો અંદર ખબર પાડી નાખો.
આ તારા ભાઈને લાફા મેલે એ તો એ નતું દેખાતું તને? લે, તું શું જોઈ રહેવાના તું તો
ભલા તને લાફા મેલ્યા પણ લાફાનો જવાબ તો હું આલું, તું ચિંતા કરે નહીં. અને તને લાફા નહીં મેલ્યા, લાફા મને મેલ્યા છે. મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો ગોડા, તું હું લેવા ચિંતા કરું છું?
બીજું કશું નહીં આ બધી
એનો લાફાનો જવાબ હું હાલ જ લઉં છું, ખાલી મને મોરવાઈને ભેગો થવા દે.
તું.
બગાજે શું કરો છો?
એ આવો, રોમ રોમ.
હા, રોમ રોમ બગાજી.
આવો આવો, બે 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 ગલબાઈ બે.
મજામાં?
તમે અમારા ઘેર આયા, તમારે કમાલ કહેવાય. આવો,
શું કરે આબુ પડે.
એટલે
સમ સુખ શાંતિ છો કા?
સુખ શાંતિ હોત તો તમારે ઘેર ના આવ્યા હોત.
હું શોખ છે આ તમારા ઘરનો અળો ખખડાવો પડ્યો, અમાર ના ખખડાવો પડ્યો.
અને ભગાજી, હું તમારા ઘેર આવ્યો છું, દુઃખનો માર્યો આવ્યો છું, કોઈ એમને મેળ હોય નહીં આવ્યો હોય. બબડો અમે કશું લોબુ કોઈ કશું કહેવું નહીં.
પણ હું એમ વાત કોક કરો તો ખબર પડે.
મારા સીધે સીધી વાત મુદ્દા ઉપર જ લાવી છે. મારા સોળીને છૂટું લેવું છે, કારણ કે મારા વેવાઈને અમે હરખાઈ આવતી નહીં. જો હા,
હું વાત કરો છો યાર?
નહીં આવે એવો બગાજી મેળ.
ના મેળાવે.
હા, પણ આ બધું હું થયું, શાનું બન્યું?
નહીં મેળ આવે એવો.
મારી વાત સાંભળો. આ તો અમે તમારે એ દાડા તમારે ઘેર ના આયા. અરે તો કહેતા હતા કે મોરવાઈને લઈ જઈએ. હું કે આવી નાની નાની વાતમાં મોરવાઈને લઈ જવા નહીં. ખાલી સોળી રિહાઈ ના આવી હતી 15-20 દાડા ક્યાં બે ભાઈ કહેવા ગયા તો હમણાં ગરમી કરી લાફા હોન મેલ્યા.
મન તો લાફા મેલે મને
ખને એ લાફાનો જવાબ લેવાનો છે, પણ અમે જવાબ લેવો નહીં, અમે તો ડાયરેક્ટ છૂટું જ લેવું છે. અને તમે ખરા ને મને ગમે તે કઈ અને છૂટું પાસે નહીં તમે હલાવરાવો.
હોભળો મારી વાત. હા, મારી વાત હોભળો. એકદમ આવો છૂટાનો નિર્ણય ના લઈ લેવાય. કુવારો કુવારો નો માંગો. ના ના ના,
ના ના મેળાવા હું હો,
તો ભગાજી અમે શાંતિથી
અલ્યા યાર, આ તો ગોડા કહેવાય. તમે પહાડ બેસીને વાતનો ઉકેલ કરો. હું ખટકા છે?
હું એમને ગોડા નહીં કરતો. મારા અમે છૂટું જ લેવું છે. છેલ્લી ગળીએ છું હું, નહીં મેળાવા મારે.
એક કોમ કરો, મારી વાત હોભળો. લે હડો યુવાન ઘેર મારા ગાતે આબુ તો પડશે તમારી
હું નહીં આવું, તમે તો જતા હો.
તમે તાર ભગાજી
યાર. હું છું ને, હું બેઠો છું, તમને કશું ઓગળી હું બેઠો છું.
મારા ગળી ગળી આબરૂ નહીં લેવરાવી.
કોઈની આબરૂ નહીં જાય. તમારે યાર આવી રીતના રસ્તામાં સંબંધો
પણ
આ તો હું
ના કાપી નાખવાના હોય. વાત કરો છો.
અમે નહીં કાપ્યા ભગાજી, અમે તો ઉત્તા ઈવન સનોજી સનોજી કરતા હતા. ઉત્તા એના મને કી જોરિયો, પછી ઓણ કી ગલબો ગોઠાણ ને આવી વાતો કરી હતી.
આવો બોલાય તો હું છે તમારી શરમ રાખી તમારી, ન કઈ ના લોબો કઈ નાખો.
ના ના, ચિંતા કરશો નહીં. હેડો મારા ગાતી, હેડો ને તમે. છૂટું કઈ રસ્તામાં નહીં પડ્યું. વાત કરો છો તે ભલા આદમી.
ના. હા બકાજી, મારી વાત સાંભળો. તમારા ને મારા સંબંધ રાખવો હોય બરોબર, તો તમે મને પાસે નહીં છૂટું હલાવરાવો.
એક કામ કરજો તમે, હેડો મારા ગાદી પછી બધો ઉચેલ પાડીએ છીએ. હેડો ગલબોજી, તમે યાર મને પૂછવું તો હતું પેલા પેલા શું એકર પોકી જવાનું આવતું હતું?
હા કીધું
અને આ ડખો છે એમાં તો હું કશું જાણતો જ નહીં કે તમારી છોડી રિહાઈને બેઠી છે એવું.
ભગાજી કે કુનો વોક છે ખાલી એટલું પૂછવા જ છીએ, બોલવા નહીં જ્યાં અમે.
પૈસા અમે પૂછવા જ જતા. હા, આ માર
લેટજો, હેડો ને મારા ગાદી.
છોડીનો વખ હોય તો બે શબ્દો કીએ.
મારું હેડો હોય તો કરીએ છીએ. હેડો, તમે કશું બોલતા ના. એ તો હું વાત કરું છું રોણેપથી જે છે બરોબર.
ના ના, આપણે તો હું લે બોલવું છે.
એ તો જે ખટકતું છે એ મને કહે કે સનાજી,
તું તો બગા વરઘોડું છે ને પાછું હજુ સુધી જ્યું નહીં.
વરઘોડો તો તમે કર્યો છો બધો. આ દોઘેણો હું ચાલ્યો છે કોઈ ખબર પડતી નહીં.
હા, મેં શું કર્યું?
હું તો જાણતોય નહીં કશું આમાં.
તારા જાણવાની જરૂર નહીં, હું જાણું છું એટલું ઓછું.
એ તારા છોકરાને કોઈ દોયડો નતું બચતું, એ દાડો મી બંધાય તો તારે જાણવાની જરૂર નહીં, આમાં મારે બધું જાણવાની જરૂર છે.
હા, એ ના બંધ્યો હોત ને તો સારું હતું, તો યારો ના થોત.
સારું કર્યું. ના ના, એ સારું કર્યું તો બંધાયું તો બાયણું ખુલ્લું રહ્યું.
પણ અમે વખવાનું છે મારે.
ન કે ચોક મંદિરમાં બેહવાનો વારો આવત.
એ મંદિરમાં ઘંટડી વગાડતો હોત તો સારું હતું, તો વાપરવું ના પડત.
એ પેલા પેલા વાર રાખશે, પેલા ડોળા પાડીને હાથ વખત જોઈએ.
આ ડોળે નહીં ફાટ્યો ને એટલે જ મારી ભૂલ છે.
એ બધી વાતો કરશો ને અને આ તાલુકવાનું બંધ કરી દો. વ્યવહારિક વાત કરવાની, બરોબર?
બગાજી, હું શું કહું છું
નકર હું કોઈ ગોડો માણસ નહીં, મને બધી ખબર પડે છું.
એટલે હું ગોડો હું ગોડો.
મહેમાનોને આવી રીતના વાત કરાય, લાપોટ દાપોટ કરાય?
ના ના, એક વાત ખેરાલુ કહેતો હતો ને, એને કે ખેરાલુ જીએ જાહેર.
જપો જે જ્યાં છે ને ઈવન ઘેર ખાવાના નહીં, સમજો. ચકલું ગમે તેટલું અધર ઉડે ને તો એને દોણો ખાવા નેચર જ આપવું પડે.
આ ચકલો નહીં, આ બાત છે.
બાદ હોય તો એની નેચર આપવું જ પડે. ઉપરના ઉપર ઉડે છે તો ભમતો ભય પડશે. વર રાખજો જોલાજી, પેલો ખાટલો લેતા આવજો.
બગાજી, બીજી વાત જવા દો.
શું કહેવા? એ મારા ખાટલા નહીં.
એ સનાજી, તમારા મહેમાન નહીં, મારા મહેમાન છે.
ના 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 બગા બગા, તારા ખાટલા બેહારવા, તારા ઘેર જઈને બેહારજે.
વ્યવહારિક મને એમ કયો કા ડખો થયો હને મહેમાન શું થયું તું?
ના ના, એને ખબર હશે કે
હું પૂછવા આવ્યો તો ખાલી
એ તો કશું જાણતા નહીં.
હું પૂછવા એવું ઘેર પૂછશે કે છોરીને ખબર પડે સેવો નાટક કરે છે.
તમે કોક સમજાવો હજી
એ નહીં
હું નાટક કર્યો?
અરે નાટક નો તો એટલે કોઈ લસીન નહીં રાખ્યો કે નાટક કરે છે.
અત્યારે 4-5 વાર હતી તો સારું હેતું તું, પણ થયું હું બહો તો ખબર પડે કોક.
બહોતે આખા ગામમાં આબરૂ કાઢી છે મારી.
કે એવું ના પડે,
હોભળો, એ તમો ઈવન કરતી તમારો આટલો
બોલવામાં તો ભાન નહીં, જીબરો તો આટલો છે. બગા, ઇન્નમ જીબરો આવરો નહીં થઈ ગયો મારો.
મને સારું, બરોબર, તમે કંટાળ્યા છો, બરોબર છે, પણ અમુ આ વાતનો ઉચેલ પાડો.
કંટાળી બોલું છું હું. ઉચે લાવી દીધો હે, લાવી દીધો હે.
હું લાવી દીધો
એને ખબર છે કે
છૂટું લેવાનું છે.
એને નહીં, પેલા તો ઈવન કે મોન હાલ મારા હંગાતી આવ્યા છું કે તમારા હંગાતી નહીં આયા? નકર તમને ખબર છે ને, પણ હું મારી રીત ઉપર આવી ગયો ને તો મજા નહીં આવે.
મારા છે મજા નહીં આવે બગા?
પણ વ્યવહારિક વાત કરો.
ના ના, હું એવાની વાત કરું?
તમે એકલા હું મોટા બાદશાહ થઈ ગયા છો?
ના ના, બાદશાહ જ છું.
તમે હું દાદા થઈ ગયા છો?
જો ફૂટવું ફૂટી રહેવાનું.
બગાજી, મારી વાત સાંભળો,
છૂટી દવાની વાત કરે નહીં. આ ગીરા કાળિયા, હેડ હેડ,
દાદા સોની મની જો બીવરાવ તો બીવરાવજે.
તને હરિયા ગણ તો કરાઈ નાખી, વર
ભગાજી,
અરે ગણેલા જ છે, તેના વગરને ગણવાની જરૂર નહીં.
રાખજે. એટલે વધારે કૂદકા મારે નહીં, રીતમાં ના.
ભગાજી આમાં ગાલજો તમે.
રીતમાં જ છું.
મારી વાત સાંભળો,
તમે
એટલે હું કરવાનું છે, હું કરવાનું છે?
વરઘોડો લઈને આવ્યો તો નહીં કરવા. મારે છૂટું લેવાનું છે.
કશો વાંધો નહીં, તારે છૂટું લેવાનું છે ને, તને છૂટું મળી જાય, બરોબર ને?
હા, છૂટું જ લેવાનું છે. અહીં નહીં લાવું બગા.
મહેમાન
રૂપિયાના ઓળિયા કરવા પડશે, એ શું ખબર છે?
છૂટું તારે લેવું હોય તો તારે રૂપિયા આલવા પડશે, એના નહીં આલે.
એ રેલ છે, પગ દબાઈ નાલ છે.
કાગળિયા હે ને, કાગળિયા ને કલમ એ તો પૂરો થઈ ગયો,
કશો વાંધો નહીં.
એ તું તાર જો કલમ લગાવી હોય ને લગાવી દેજે
વર રાખજે.
બગાજી, કશો વાંધો નહીં, મારા રૂપિયા પેલા આલી દો, હું તમારા રૂપિયા આલી દઉં છું.
તાર.
મારા રૂપિયા લેવાના છે હોય ને પહાડથી રૂપિયા 4 લાખ આલ્યા છે, હું આલ્યા છે.
તમે
આ ઘર એમને નહીં તોડી બોજો, મારા રૂપિયા ઘર તોડી બોજો છે.
મતલબ કે તમે મોરી રૂપિયા આલ્યા છે,
ઓવે
ઘેર આવીને બેઠા ને તે બબે દાડા સુધી ખાતા.
એ કોણ લેવા આવ્યું તું પૈસા ગલબા? તું આવીને લઈ ગયો તો કે લે મારા છોકરીનું ઘર થાય છે.
તમે ફોન કર્યો એટલે કે બાપા અમાર ઘર બને છે કે મારા હાલે કીધું છે કે બેટા ના હોય તાર બાપાને કે પૈસા આલી જોઈએ તો ફોન કરે તો હું હાલવા ના આવું.
હા.
અને પાછળથી હમણાં ધાબુ ભરવાનું છું, લાખ રૂપિયા માજા ના લે ને ઈમો નાટક કરે, બીજા દાડા છોડી ઘેર આવી.
હા, હું બધી ખબર પડી. આ બીજું કશું નહીં, આ રૂપિયા હાલીને બેઠા છો ને એ આમાં હાલવાના કાંઠા પડે છે ને એમાં આ બધું બગડે છે.
હા જેવી
અરે એના રૂપિયા ગણી લેજે. પેલા મારું છૂટું લાવ ને એના 5 લાખ રૂપિયા હાલ દે, હાલ દે. ખર્ચો કર્યો 10 લાખ પણ 5 લાખ જતા કરું ઘણી નહીં નાખે તા.
હા તે 4 લાખ લાવો, 4 લાખ લાવો,
તારા રૂપિયા મારા કોકરા, તારા 4 લાખ લેવાના ને મારા 5 લાખ લેવાના.
લેવાના જ છે કે.
એ 4 લાખ એના કાપી લે અને લાખ મને આલી દે. ભાઈ વ્યવહાર પૂરો.
એક કામ કરો ગલબાજી, આ બાજુ આવો, મારી વાત સાંભળો. આ બીજું કશું નહીં, આ રૂપિયાની ઉઘરાણી કરીને રૂપિયા હાલવાના કાંઠા પડે છે ને એટલે આ બધો નાટક કર્યો છે.
હા
આ થોડી એમને વાંકણ રિહાઈ નહીં કાઢી તમારે ઘેર.
એટલે એ બગા આ નાટક લાગે છે, નાટક લાગે છે.
ઈમાં જ હું કહેતો તો,
નાટક નાટક જ છે ને, રૂપિયા હાલવાના કાંઠા પડે છે.
નાટક જ છે કે તમારે કંતી.
એક કામ કરો, બીજું કશું નહીં કરવું, કેસ ઠેલી મેલો એટલે સોડીએ પાછી લઈ જા અને હમણાં 4 લાખ રૂપિયા હાલ છે. અને હમણાં ના હોય ને તો લાખ રૂપિયા હાલવાન કરો એટલે હમણાં હાલ લઈ જા, ઘાટ આવશે તો.
હું એ જ ક્યાં. હા આ રૂપિયા લેવાનું જ છે.
લાલચુ લાલચુ પોતાના સ્વાર્થ માટે હુકા છોકરોની જિંદગી ખરાબ કરી છે. તું તો અમે એક ચોગો તારો મોહણામાં છે અને એક ઘેર છે, ઈવાની જિંદગી હુકા ખરાબ કરે છે.
હોભળો
વર રાખ, કાગળીએ પૂરો થઈ જાય, કાગળીએ ને કલમે આઈ લેજે, જોઈ લેવું કોર્ટમાં. હેડ હેડો,
ઈમાં પાછો
એટલે કને બી ખાલે બગા?
કેસ થેલી જ મેલો જઈને અને એવો લખાવો કે મારી છોડીના પૈસા લીધા છે 4 લાખ રૂપિયા, આલતો નહીં અને અત્યારે છોડી લઈ જતો નહીં, એટલે એને ખબર પડશે.
કે હા બરોબર.
હડો,
ના ના, ગમે જેટલો જો કેસ આલો ને હાલ દેજે.
તું તાર આવજે,
એ કોઈ સેના બગો કોઈ બીવાતો નહીં.
તું તાર આવજે કોર્ટમાં એટલે જોઈ લેવું.
એ તો જોઈ લે, તને તારે જો ફૂટવું ફૂટી જજે.
આથે ઓકો થઈ ગયો રાખજે.
હા, હું તો ઓકો જ છું અત્યારથી, પણ એનો સીધો કઈ ના છે.
કગરે કગરે પૂરું નહીં થાય તારું.
કોણ કગરા?
હલો
કગરા મારો જુત્તો ભાઈ. લોક બીવરાવા છે.
ગલબાજી, સીધી ઓગળી જી ના નીકળે ને તો ઓગળી ઓખી કરવી પડે. તમે જોવો ઓકો થઈ જાય છે કે નહીં થઈ જાય. અત્યારે તાલુકા છે ને, કગર તો કગર તો ના આવે તો મને કહેજે.
બગા બે ભાઈને કહેજે ગોમના ગોદરા વાત જોઈ બેહ.
કશો વાંધો નહીં, બેસીએ તો. હલો હલો, તો તાર કેસ છેલી મેલો, તાણ જ મેળવશે.
હા તો હિંમત કરવું છે ને, હું
ના ના, બધું ચાલો ખુલ્લે છે.
ના ના, આ પુરાતન શરીર છે ને, કુદકા મારે છે ને, ટૂંટિયું વાળીને બેસી જાય ને એવો કરો.
છે ના પાડી તાણી ઉતારી દઈએ.
હું હંગાતી આવું. હળો,
ના ના તમારે આબુ જ પડશે ને, પાછા નહીં કરાવવું પડશે.
હું શું પહાડ
એ બગલા, મગજમાં વેમ હોય ને તો કાઢી નાખજે કે શેનો ભગત આઈને પગ દબાવે.
ભગાજી,
આ તો જંગલનો વાઘ છે, પોદરા પુરાઈ ગયેલો વાઘ નહીં.
ભગાજી,
ગમે તેવો વાઘ હોય ને જંગલનો, પોજરામાં આવી જાય ને એટલે શિયાળથી જેલો થઈ જાય. માય કોંગડી નીકળવાનું કે નીકળવાનું?
એ વાઘ નહીં, ભૂલી દેજે.
ભગાજી, ના હોય તો પડી જાવ પછી.
હું ના કરવાનું કે ના કરવાનું ડફણો ખાય તું એ.
ના પડાય
ના, એવું કશું નહીં કરવાનું.
પણ તાણ
હગોને.
આ કોઈ એક દાડાનું નહીં, આપણે નહીં બગાડી
પછી
ભગવાન નહીં.
નાખવાનું.
પણ હાથે કરીને રીસળ આવું છું.
કૂતરો ડૂસો ભરી જાય તો આપણે કૂતરાને ડૂસો ભરવા ના જવાનું હોય.
તમે હેડજો તો ભાઈ, આપડે ભગોજી છે, આપણે સીધા
વ્યવહારિક લડો અને કાગળીએ લડો અને કલમથી લડો. હળો માનંગાજી,
ભગોજી સી હંગાજી.
આજથી 2-4 મહિને, 6 મહિને, 5 વર્ષે તમે મારા પાસે આવશો કે ના પકાજી સારું કર્યું તું, તમે જે કર્યું.
તમારું મન ઈમો હું રાખું છું તને, અને અમારા પાસે આ તો નહીં માનતો.
જો એ જ કગરતો કગરતો ના આવે ને તો ખલાસ થઈ ગયું.
હા હા, લ્યો.
હું કઉ છું લ્યા, શાંતિ રાખ, શાંતિ રાખ, ભગોજી છે આપણા પાસે.
તમને લાફા મેલ્યા છે ને, બે હાથ જોડીને તમારી માફી માંગશે.
હા, તાણ પછી.
પછી બીજું કોઈ?
બસ તમે જ જુઓ, મારે તો બીજું.
બધાની એ કેટલી અડીઓ કાઢું પણ ભગો ભેગો થતો નહીં. તઈ 4 દાડાથી આજ તો વહેલા કીધું નીકળી જવા દે. ઓહો, આજ તો લ્યો ક્યારે જ છે. ભગા <laughs> શું કરે છે? બેસો તો હારી આટલી છો
ઓહો, જંગલનો ભાગ આ તો સતી છૂટો પડી ગયો છે. હા,
ભગા. તઈ 4 દાડાથી હું તો આવું છું પણ તું તો ભેગો જ થતો છે, દુનિયામાં રહેશે.
તમે વળી અમાર ઘેર શું કરવા આવો છો?
અમે હું કેવું, બેસ તો ખરો.
ના ના, હું તો બેહેલો જ છું, તમને તો અમાર ઘેર આવવા ના પાલવો યાર.
એવું નહીં ભગા, આબુ તો શાનનું હે, પણ મારા આ ડોશીને વચમાં અઠવાડિયું દવાખાના રહ્યો અને અમે એના છે ને કુલરિયમ જબરજસ્ત દુખાવો થાય છે, હેડી હકતી નહીં.
તેમાં દવાખાને લઈ જાઓ, દવાખાને.
દવાખાને લઈ ગયો પણ હું કહેતો હતો
મારે ટાઈમ નહીં. હું કહેતો તો ને હું કહેતી હતી, મારે છે ને ઘઉં આપવા જવું છે, હું નવરો નહીં અત્યારે.
હું પૂંખવા આવું છું.
ના, મારે જરૂર નહીં.
અલે હું પૂંખવા આવું તને બધું કરી આલ, પણ મારી વાત તો ખબર.
હું મારા હાથે પૂછી દે, મારે કોઈની જરૂર નહીં ટેકાની.
એ ડોશી અમે હેડી હકતી નહીં, રોટલો કરી હકતી નહીં, બધું કામ મારા માથા આવ્યું છે. અને પેલા વેવાઈને સમજાય કે પટી ગયો છે અમે હું.
ના ના, હજી 4-5 વાર હાખો કે 4-5 વાર હાખો પછી બધું કરીએ.
બગા જે થવાનું તે થઈ ગયું. એ વખત મારા ખભો ઓછો હતી પણ અમે વેવાય કે નહીં એમ કરવાનું છે આપડે ભાઈ.
ના ના, પાવર નતો માતો ને.
છોકરો માની ગયો હા કે બાપા વાયરી લઈ આવીએ. મેં કીધું હેડ બગાને વાત કરું.
આ શનો તો મુંબઈ સુધી જેલો છે ને, શું કરવા મોની જાય? શના જેવું ગામમાં કોઈ નહીં બીધું.
વાત સાચી કરી બગા.
એ દાડો પેલા વેવાઈના ભાઈને 4 લાફા મેલ્યા હતા, વેવાઈને ના બોલવાનું બોલ્યું તું.
આમ આમાં બધું આમાં જૂનું ઉઘેરવા જહો ને તો બધું ઘણું બધું છે, પણ આમ ઉઘેરવું નહીં, બધું ગોટી ગાલવું ભાઈ.
અમે ઠેકોણા આવી ગયું બધું. જો હું તો મોની ગયો, પણ વેવાઈ મોને એવો નહીં. એ કંટાળે.
તારા બનાવવાના, તારી વાત કરી તારે નહીં.
હું પૈસા બાર ડખલો પડવા માંગતો નહીં. હું તો વણફોનું ડફણું નતો.
અરે વેવાઈ કે ને ઈવાના પૈસા મારા આલી દેવા ભાઈ.
તમે એ દાળ નતા કહેતા તું પગલા તારા ઘરની પંચાયત કર, હું તો મારા ઘરની પંચાયત કરે, મારે કોઈની નહીં કરવી પૈસા.
વાત સાચી કરી બગા.
એ તમે
એ વખત મારા
દોણો અને વેવાઈ દોણો, તમે બે જણા કૂટી લેજો.
અલે મારા એકલાથી નહીં જવાય એવું.
મને હેરાન કરશો ને મહેરબાની કરી.
ના ના બગા હેર હેર કે મારો દુઃખ અત્યારે જોયું જતું નહીં.
ના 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 ના, એ દાડો તો જોર માથું નતું ને. હા, એ દાડ તો તાલુકી તાલુકીને બોલતા હતા ને, ઓમ કરી નાખું તેમ કરી નાખું, તો તાર જો ફૂટવું હોય ફૂટી જજો.
એ બધું જોડ નીકળી ગયું. આમાં હું ફૂટી ગયો હું.
એ ફૂટી ગયો એટલે ખબર પડી ને, દોત્યોય ફાટી જયું, પહેરણે ફાટી ગયું, શો એનો નહીં રે.
ના ના વાત સાચી કરી ભગા, ખોટા ડખા હારા નહીં. અને આ મારા વેવાઈના બેના લીધા પેલા છોકરાની છોરીની જિંદગી ખરાબ થાય છે.
ના, એ દાડ તો કેતો તને લાવી દો ને, લાવી દે તને.
અત્યારે શોય નહીં, બધા કાકડા કારા જ છે બગા.
બિચારા કગરી કગરી નો હોમથી બોલતા હતા.
ના ના, વેવાઈનો ઓક નહીં, ઓક મારો છે ભાઈ.
વાત કરું મોન તો બરાબર, ના મોન તો કોઈ નહીં.
ના ના, મને વાત પડશે નકર હું પટી ગયો.
હું તો તને તો હરિયા ગણા બાતા હરિયા પણ
અરે હારું કર્યું તી ના કર્યું બધું લોબુ, નકર અત્યારે ગામમાં જે સન આપણું એ મારી જતી રહત.
મને પેલી સોડીની જિંદગી જાય છે ને એમાં પછતાવો થાય છે એટલે ને હાકા નહીં લેવા મારે.
ના ના, છોરીનો કોઈ વાંક નહીં, છોરીને તો સંસ્કાર એવા આલ્યા હે ને. આમાં મારા છોકરાનો વાંક છે ભાઈ.
છોકરાનો વોક નહીં, વોક તમારામાં છે. સ્વીકારો કે હું ખોટો છું, હું જુઠ્ઠો છું.
હા હા, હું ખોટો, હા હું જુઠ્ઠો હું ભાઈ.
વેવાઈના 4 લાખ રૂપિયા મેં લીધા છે, પાછા આલી દો કયો.
બે ભાઈ ના પૈ પૈ નો હિસાબ હું આલી દઉં ભાઈ, એમાં ખોટું નહીં બોલ ભાઈ.
મારી વાત સાંભળો, હડો મારા હંગાથી. એ વેવાઈના ઘેર લઈ દો, એનો આવકારો દો, એનું બોલાવવાનું દો.
ના ના, જવાનું જ છે નહીં, ભાઈને મારા ઘેર બોલાવવાના જ છે.
જેટલા માણસ હોય એટલા બધા માણસો વચ્ચે માફી માંગવી પડશે અને પૈસા આલી દેવા પડશે.
અરે કશો વાંધો નહીં, માફી માંગી લે ભાઈ. અરે પૈસા એવો ના લે, દૂધે ધોઈ ના લીધે.
અને સોડી એ સોડીને હોય લાવો ને એના છેડી નખમાંય દુઃખ ના થવું દો.
અરે આ બધે તો શું દુઃખ, અત્યારે બેઠું જેલું ઓછું. હા
હા તો બરોબર. હડો હડો, નતું આપવું નતું આપવું, પણ આમ શું કરવાનું?
લેજે, સારું કર્યું ભગા, તી મારી વાત સાંભળી હો.